નમસ્કાર, Bharat Netram નજરદારી ખબર પર શોર્ટ ન્યૂઝમાં સૌનું સ્વાગત છે. સાવરકુંડલા ગોધરા વિસ્તારમાં બનેલ પાણીનો ટાંકો જવાબદાર લોકોની લાપરવાહીના લીધે થયો લીકેજ. સાવરકુંડલા શહેરના વિકાસ કાર્યોમાં પ્રાદેશિક કમિશનરની સૂચના મુજબ પાલિકા એન્જિનિયરને સ્થળ પર મોનિટરિંગ કરી કામગીરી કરાવવા સૂચનો આપેલા હોવા છતાં પાલિકાના એન્જિનિયર દ્વારા નબળી કામગીરી ચલાવી લેવામાં આવી અને
તમે ભાઈ ગોંદરાનો ટાંકો બન્યો તો અત્યારે પાણી લીકેજ થાય છે.
નલ સે જલ યોજનામાં કરોડો રૂપિયાનો બનેલા પાણીનો ટાંકો લીકેજ થતા લોકો પાણીથી જ હજુ વંચિત રહેવા પામેલ છે.
હાલો,
આ કામગીરીમાં નિષ્ઠાપૂર્વક જવાબદારી નિભાવતી હોત તો લોકોને જે ટાંકીમાંથી પાણી મળવાની આશા હતી તે આશા પર પાણી ફર્યું ન હોત.
જવાબદારીમાં આવે તમને ખ્યાલ હોવા છતાં તમે એમાં બિલમાં સહી
Bharat Netram તરફથી ઇરફાન ગોરીનો વિશેષ રિપોર્ટ.
ચાલુ કરેલી ટ્રીટમેન્ટની, વોટર ટ્રીટમેન્ટ, વોટરપ્રૂફ.
શેની ટ્રીટમેન્ટની એટલે હા, એટલે અંદર કેમિકલ લગાડવાની.
હા,
એ એને 7 વખત કેમિકલ લગાડ્યું તોય પાણી વયું જાય છે.
કોણે કીધું?
11 વખત ટાંકો ભર્યો, 11 વખત પાણી ટાંકો ખાલી થઈ ગયો. તો તમે એને કાંઈ કહી ન શકતા? તમે નોટિસ આપી એક પણ?
નોટિસ આપેલી છે. હા,
નોટિસની નકલ આપો સાહેબ મને.
આપો, અરજી કરો એટલે હું આપી દઉં નગરપાલિકામાં.
શેની અરજી કરું? તો એ ભાઈએ બિલની તમને અરજી કરી હતી? તો આખું બિલ ભ્રષ્ટાચાર કરીને બિલ ઉપાડી લીધું, એને અરજી કરી હતી તમને?
કાંઈ વાંધો નહીં, અરજી કરો, તપાસ કરી લેવું.
તપાસ કરી લેવો. અરજી મેં આપેલી સાહેબ, 3 મહિના પહેલા આપેલી છે. તમે શું તપાસ કરીને મને એની કાર્યવાહીની જવાબ આપો.
ક્યારે? 3 મહિના પહેલા આપેલી.
જોઈ લો તમે, તમારા નગરપાલિકાના દફતરમાં મેં અરજી આપેલી છે.
હા, તે વાંધો નહીં, જોઈ લઉં
3 મહિના સુધી તમે અરજી તો તમે તપાસ તો કરી નહીં.
જોઈ લઉં છું, અરજી તો જોઈ લઉં છું, નગર
હે,
તપાસ કરેલી છે, નોટિસ આપેલી છે એજન્સી.
પણ તો પાણી જાય છે એનું હું નવો ટાંકો બન્યો કરોડો રૂપિયાનો પાણી જાય છે, નવા ટાંકામાં પાણી જાય છે, એ કઈ કઈ જ નહીં.
ટ્રીટમેન્ટ નો એને વર્ક ઓર્ડર આપેલો.
તમે હું એમાં તપાસ કરી, તમે કેવી રીતના એની ઉપર કામગીરી કરી?
વાંધો નહીં, હાલ.
હે, આવી રીતના વાંધો નહીં નકલવાનું છે.